નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે વાત કરીશું ઈ-શ્રમ કાર્ડ વિશે કે આ ઈ-શ્રમ કાર્ડની અરજી કેવી રીતે કરવી, આ કાર્ડ કોણ કઢાવી શકે, કયા કયા પુરાવા જોઈએ એટલે કે કયા ડોક્યુમેન્ટ જોઈએ અને આ કાર્ડમાં શું શું લાભ મળવાપાત્ર છે. તો આ તમામ માહિતી વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો જોઈએ આજનો આ વિડીયો.
તો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા આ એક કાર્ડ આપવામાં આવે છે, e shram card. E shram card એ અસંગઠિત શ્રમયોગી કામદારોને ઓળખના પુરાવા તરીકે યુનિક નંબર સાથે આપવામાં આવે છે. જેમ આધાર કાર્ડમાં નંબર છે એમ આ ઈ શ્રમ કાર્ડમાં પણ એક નંબર હોય છે. હવે જોઈએ કે પાત્રતા એટલે કે કોને લાભ મળવા પાત્ર છે. તો જેની ઉંમર 16થી 60 વર્ષ હોય. બીજું કે શ્રમિકો આવકવેરો ચૂકવતા ન હોવા જોઈએ. બીજું, શ્રમિકો પીએફ અથવા ઈએસઆઈ હેઠળ આવતા ન હોવા જોઈએ. હવે શું શું લાભ મળવાપાત્ર છે તે જોઈએ તો ઈ-શ્રમ કાર્ડ આખા ભારત દેશમાં માન્ય રાખવામાં આવશે, એટલે આ કાર્ડ ગમે તે ચાલશે. બીજું કે જો અકસ્માતથી મૃત્યુ થાય તો 2 લાખ રૂપિયા સુધી મળવાપાત્ર છે. બીજું કે આંશિક અપંગતાના કિસ્સામાં એક વર્ષ માટે 1 લાખ રૂપિયા મળવાપાત્ર છે. અને મહામારીના સમય દરમિયાન કોઈ કોરોના કે કોઈ પણ એવી મહામારી આવી જાય તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મદદ મળવા સરળતા રહેશે. તો આ હતા લાભ. તો મિત્રો, હવે જોઈએ કે આ કાર્ડ કોણ કઢાવી શકે, એટલે કે ઈ-શ્રમ કાર્ડ કોણ કઢાવી શકે. તો ઈ-શ્રમ કાર્ડ ખેત શ્રમિકો, પશુપાલક, આરોગ્ય સેવા, આશા વર્કર, આંગણવાડી વર્કર, મધ્યાહન ભોજન કામદાર, સફાઈ કામદાર, રમકડા બનાવનાર, વેલ્ડિંગ કામ કરનાર, બૂટ પોલિશ કરનાર, હેર ડ્રેસિંગવાળા, લોન્ડ્રી કામ, માટી કામ, ઘરેલું કામ, નાના ઉદ્યોગો, સુરક્ષા સેવા, રિક્ષા કે વાહન ચાલક, દરજી કામ, બાંધકામ કામદારો, ફેરિયા શાકભાજી વેચનાર, લારી ગલ્લા જેવા તમામ વ્યવસાયોનો સમાવેશ કરવામાં આવે છે. એટલે મિત્રો, આ જેટલા કામદારો છે, એટલે કે દરેક કામદારો માટે આ કાર્ડ કઢાવી શકે છે. હવે જોઈએ કે આમાં ડોક્યુમેન્ટ શું જોઈએ. તો મિત્રો, આમાં એક આધાર કાર્ડ અને આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય તે મોબાઈલ નંબર સાથે લાવવાનો રહેશે, એટલે કે તેમાં ઓટીપી આવશે, અને બીજું બેંક પાસબુક. તો આટલા જ ડોક્યુમેન્ટની જરૂર છે. તો મિત્રો, હવે જોઈએ કે કઈ રીતે નોંધણી કરી શકાય. તો મિત્રો, નોંધણી કરવા માટે તમે તમારી જાતે મોબાઈલ પરથી પણ કરી શકો છો. તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ખોલી અને આ વેબસાઇટ સર્ચ કરવાની રહેશે, eshram.gov.in. આ વેબસાઇટ પર જઈ તમે જાતે નોંધણી કરી શકો છો. બીજું કે તમે નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી સેન્ટર પર જઈને પણ નોંધણી કરી શકો છો. બીજું કે તમે ઈ ગ્રામ સેન્ટર પર જઈને પણ નોંધણી કરાવી શકો છો. એટલે મિત્રો, આ રીતે તમે તમારી આ નોંધણી કરાવી શકો છો અને તમે કાર્ડ મેળવી શકો છો.
આ એક વિનામૂલ્યે કાર્ડ આપવામાં આવે છે, એટલે કે ફ્રી છે કાર્ડ, અને જે તમે ઉપર જોયા તે લાભો મળવાપાત્ર છે. તો મિત્રો, આવી જ યોજનાને લગતી માહિતી અને ઓનલાઈનને લગતી માહિતી મેળવવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને મિત્રો સુધી શેર કરી નાખો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.